વાત પહેલા પણ મારી પાસે અન્ય સ્ટેટના કે મહારાષ્ટ્રના કેટલાક ડ્રાઈવરોનો ફોન બી અને વિડીયો પણ છે મારી પાસે આવ્યો કે ગુજરાતમાં પણ તમે આંદોલન ચાલુ છે જ્યારે મેં અભ્યાસ નહીં કર્યો હતો કે આંદોલન શેનું છે શેના માટેનું છે પરંતુ જ્યારે બિલ લોકસભામાં પસાર થયો બિલ જ્યારે વાંચ્યું ત્યારે મને પણ ખબર પડી કે આવું બિલ બનાવે

એ કોઈને મારવાની કોશિશ કરતો નથી તો મારતો નથી બીજી વાત માલિક કોઈ તે 10 કે 15 કે 20000 રૂપિયા તમને આપે કેટલા રૂપિયા આપે પગાર કેટલો ચાલે છે આ 15 થી 20000 10 થી 20 10 થી 20000 નો પગાર માં ડ્રાઈવર પોતાની જાન ના જોખમે પોતાની બી જાન ની જોખમ છે ને રસ્તા પર જાવ એટલે જાન નો જોખમ છે કાયદો એવો પસાર કરવો જોઈતો હતો કે રસ્તાના ખાડાને લીધે

અત્યારની પરિસ્થિતિ છે ગુજરાતની કે ભારતની રસ્તામાં ઠેકાણા હોય નહીં અને પસાર કાયદો એવો કરે કે દસ વીસ માં મજૂરી કરવાવાળા ડ્રાઈવરોને સજા થાય આપણે લડતના મંડાણ કરવા હોય તમારા બધાની જ ઈચ્છા હોય તો થોડા દિવસ પછી આપણે વ્યવસ્થિત રીતે એક મોટી મીટિંગનું આયોજન કરીએ તૈયાર છો આઠ તારીખે કરીએ ચાલે આઠ તારીખે સોમવાર ધરમપુર માં કરવું છે આગળ કરવું પણ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને તે દિવસે બંધ રાખો ને રજા રાખો એવું ભાઈ માલિક ચલાવતો એ માલિક તમને સપોર્ટ કરે આપણે માલિકને એમ નથી કેવું કે ભાઈ તારો વિરોધ કરતા છે અમે તારો વિરોધ અમારી રોટી છીનવાય જાય એનો વિરોધ નથી કરતા અમે વિરોધ કરીએ છીએ ડ્રાઈવરોના માટે બનાવેલા કાળા કાયદાનો વિરોધ કરીએ છીએ એ આપણે સમજાવવાની જરૂર છે તમારે તમારા માલિકને બી એમ કેવાનું તમે અમારી સાથે આવશો તો અમારી સાથે મીટિંગ ચાલો બરાબર ને કઈ શકશો ને તમે એ દિવસે બધી ગાડીની ની રજા રાખજો પછી આપણામાં પછી કેટલાક આપણા મિત્રો હોય તે ભાઈ તમે જ હોય મને તમે વધારે ભાડું મળજો ને મેં ચાલી લો એવું કરવાનું હોય તો મને બી માફ કરજો અમે પણ સમય કાઢીને આવીએ છીએ પોલીસ તંત્ર માંડીને બધાની પરવાનગી લઈને આપણે મિટિંગ રાખીએ કઈ જગ્યાએ ધરમપુર માં આપણે મીટિંગ સોમવારે રાખીએ ચાલશે બધાને આ એક ડ્રાઈવર ની લડાઈ નથી આ સમગ્ર ગુજરાત ના ડ્રાઈવર ની લડાઈ છે એ બી તમને કહી દી એટલે કોઈ આવવાના બીજા હોય તો આપણે એને બી બોલાવી લેવાના અમને આપણે કોઈ વાંધો નથી પરંતુ આપણી સાથે છેલ્લે સુધી રહેવું જોઈએ જેવી રીતે પાર તાપી નર્મદા રિવ પ્રોજેક્ટના વિરોધમાં આખા વિસ્તારમાં અમે ફરેલા તેમ આપણે આખા વિસ્તારમાં ફરવો તો આખા વિસ્તારમાં આપણે ફરવું પણ આ હકની લડાઈ છે આપણે ચોર બનવું નથી કાયદો પસાર કર્યો ત્યારે એક ડ્રાઈવર અમિત શાહે જો કાયદો પસાર કર્યો તેને ડ્રાઈવિંગ કરવા જવું પડે નીકળવું પડે તો ખબર પડે ખાલી ડ્રાઈવરની બાજુમાં બેહી રહ્યો કે પાછળ બેહી રહેવાથી કંઈ થતું નથી સરકાર એવો કાયદો બનાવવો જોઈએ આ કાયદામાં સુધારો લાવવો જોઈએ અને આ કાયદાનો સુધારો એવો કરવો જોઈએ કદાચ અકસ્માત ડ્રાઈવરથી થાય તેને સરકાર દસ લાખ રૂપિયાની મદદ કરશે ડ્રાઇવનને કંઈ થાય તો દસાક્ષની મથક કરશે એવું કહેવાનું હોય આ તો સામે કોઈ જાણી જોઈને મારવા તો જતું નથી એટલા માટે આપણે કાયદાની ઘોર નિંદા કરીએ છીએ ઘોર વિરોધ કરીએ છીએ જ્યાં સુધી આ કાયદો ન બદલાય અથવા એમાં સુધારા ન લાવે ત્યાં સુધી આપણે સમગ્ર ગુજરાત અને ભારતમાં આંદોલન કરીશું કશું બધા તો હવે આપણે સાત આઠ તારીખે સોમવારે ધરમપુર મળવાનું તમારા કોન્ટેક પણ બધા જ વલસાડ જિલ્લાથી આખા વલસાડ જિલ્લાના

આપણી ઉપરના જે પણ છે એમની પાસે આપણી લડત જાય સરકારના વિરોધમાં આપણી લડત જાય એવું આયોજન કરીએ તમારો સૌનો આભાર પણ આ લડત ચાલુ રહેશે આજે પૂરી થવાની રાખીએ પછી પછી રસ્તા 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 બ્લોક બ્લોક ગાડીઓ પર મૂકી તૈયાર છો ને આપણું આંદોલન એક પછી એક ચાલુ રહેશે આપણું આંદોલન અટકશે નહીં વલસાડ જિલ્લા પછી નવસારી જિલ્લામાં ડાંગ જિલ્લામાં જ્યાં પણ જવું હોય ત્યાં આપણે બધા સમૂહમાં જશું બધા તૈયાર છો ને સૌનો આભાર સૌને જય જુહાર

હવે દરેક વિસ્તારમાંથી માંથી ડ્રાઈવરો આવ્યા છે ત્યારે અમે આશા રાખીએ કે આપણને શું શું અગવડતા પડી છે આપણા સાથે શું અન્યાય થયો છે એ દરેક વિગત આપે જેથી અગાડી શું રણનીતિ કરી છે બધા થઈને કંઈક નક્કી કરીએ એટલે જેથી એક એક ડ્રાઈવરો વિનંતી અને સાથે અમારા ગામના પતિભાઈ આવ્યા છે વિજયભાઈ આવ્યા છે એમને પણ વિનંતી કે જે તમારું આપણું જે આપણા સાથે જે અન્યાય થયો છે એ વિગત જણાવે બધાને જયાદિવાસી બધાને આદિવાસી આખા વિસ્તારમાંથી જે ડ્રાઈવરો આવ્યા છે તે બદલ તમામ ડ્રાઈવરોનો આભાર કે જે અન્યાય થયો છે એની સામે તમે બધા બોલ્યા છે કાલે ગઈકાલે ઘણા ડ્રાઈવર મિત્રો મને મળવા આવ્યા હતા એમણે કીધું કે આ રીતના અમારી સાથે અન્યાય થયો છે તો કઈ રીતના કરીએ અને એમણે કીધું કે અનંતભાઈ આવશે કે તો મેં એક જ શબ્દમાં કહી દીધું સાહેબનો ફોન પણ કરેલો પણ એટલું કીધું કે તમારી સાથે અન્યાય થયો છે તો એમાં સહકારમાં આનંદભાઈ ચોક્કસ આવશે બેઠા છે ત્યારે ડ્રાઈવરની વાત કરું તો મારા પપ્પા બી પોતે રિક્ષા ચલાવતા હતા એટલે મને ખબર છે કે ડ્રાઈવરની જિંદગી શું હોય છે ડ્રાઈવર જાણી જોઈને એક પીડીને પણ નથી મારતો મારે છે પીડીને ભાઈ એને ખબર પડે કે અહીંથી પીડી જતી જતો એ બ્રેક મારી દે અહીંયા સુધીની કાળજી રાખતો હોય છે અને જ્યારે કોઈ ગાડી આપણી જતી હોય તો ફસાડીથી કોઈ એક્સિડન્ટ કરી દે તો એની જવાબદારી શું ગાડી ચલાવતા ડ્રાઈવરની હોય નહીં હોય ને તો આપણે એને આપણને માનવતા છે આપણે એમને દવાખાના સુધી બી પહોંચાડીએ ચાલો તમે કીધું કે આપણે દવાખાના સુધી પહોંચાડો પણ ડ્રાઈવરની સેફ્ટી શું ડ્રાઈવરે ભૂલ નહીં હોય છતાં બી મોટું વાહન હોય એટલે આપણી લોકલ પબ્લિક તો આવે એટલે ડ્રાઈવરને જે ધના મારી દેવાનું કે પછીની વાત પછી પરંતુ જે મારનાર વ્યક્તિ છે એની સામે બી કંઈક કાયદો બનાવો એટલે હું આ કાયદાને કાળો આ ડ્રાઈવરો માટે કાળો કાયદો ગણાવું છું કાળો કાયદો છે ને આપણા માટે આ તમારી લડતમાં અમે સંપૂર્ણ રીતે સાથે છીએ અને સહકારમાં છીએ

અને તે ડ્રાઈવર ભાગીને ક્યાં જવાનો પોલીસ સ્ટેશનમાં જાય કે માલિકને જાણ કરે કે અમે અહીંયા જવાના છે કે ક્યાં જવાના છે અને મેન કે જે આ કાયદો પસાર કર્યો જો આપણે આ કાયદો અમલમાં મૂક્યો તો અમે ક્યાં જશું ડ્રાઈવર ક્યાં જશે ડ્રાઈવરનું દસ વર્ષની સજા થશે તો દસ વર્ષ સજા નહી તો પાંચ લાખ નો જુર્માનો જે નક્કી કરવામાં આવ્યો છે આ કાયદો ખરેખર ડ્રાઈવરોના માટેનો કાળો કાયદો છે ડ્રાઈવર કદી પણ જાણી જોઈને કોઈને મારી નાખવા માટે અકસ્માત કરતો નથી અને એ અકસ્માતમાં પોતાની જાનના જોખમે બીજાને બચાવવાની તમામ કોશિશ કરે છે ત્યારે દસ થી વીસ હજારમાં માં નોકરી કરનાર ડ્રાઈવરોને જો આ રીતનો કાયદો પસાર થાય તો એના કુટુંબથી માંડીને એમને ખૂબ મોટું નુકસાન થઈ શકે એવું લાગે છે તેમજ જે પણ માલિકોએ મોટી ગાડીઓ લીધી હોય અને એના ડ્રાઈવરને નુકસાન થતું હોય કે ડ્રાઈવરો પણ માલિકને ત્યાં નોકરી કરવા જશે નહીં એના માટે આજે ખાસ મીટિંગ પણ રાખી હતી રણનીતિ પણ તૈયાર છે આવનારી આઠ તારીખે સોમવારે ધરમપુર ખાતે વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને ભેગા થઈને આવનારી રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે અને ત્યાં સુધી કોઈ પણ ડ્રાઈવર કોઈ પણ ગાડી ચલાવશે નહીં